એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલો થયા બાદ ભારતનો પાકિસ્તાન સાથે તણાવ વધ્યો છે. આતંકી હુમલા બાદ ભારતે આક્રમક વલણ અપનાવ્યું છે. આ જ ક્રમમાં ભારતીય નૌકાદળે પણ દૂર સુધી નિશાન સાધી શકાય તેવી મિસાઇલ, પ્લેટફોર્મ અને વેપન સિસ્ટમનું ટેસ્ટિંગ શરૂ કર્યું. આ જ ક્રમમાં નૌકાદળે ગઈકાલે એન્ટી-શિપ ફાયરિંગનું સફળ ટેસ્ટિંગ કર્યું હતું. રાજકોટના ગોંડલમાં ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાના શાબ્દિક યુદ્ધે હિંસાનું સ્વરૂપ લીધું છે. એક તરફ ગણેશ જાડેજાના સમર્થકોએ અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલો કર્યો અને બીજી તરફ જિગીશા પટેલ સામે પણ ઉગ્રતાથી વિરોધ કર્યો. બીજી બાજુ જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો પણ જય સરદારના નારા સાથે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા હતા. દેશભરમાં સુડતાલીસ સ્થળોએ આયોજિત પંદરમાં રોજગાર મેળામાં એકાવન હજારથી વધુ યુવાનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા. આ કાર્યક્રમને પ્રધાનમંત્રી narendra modiએ વર્ચ્યુઅલી સંબોધન કર્યું. કાશ્મીરના પહલગામમાં હુમલાને લઈને રાજ્યમાં ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ahmdabad, vadodra, વલસાડમાં ગેરકાયદે આવેલા બાંગ્લાદેશીઓ પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. vadodra શહેરમાં પણ બાંગ્લાદેશના નાગરિકોને સકંજામાં લીધા. Gujaratમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના મોટાભાગના શહેરોમાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. rajkotમાં સૌથી વધુ ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. rajkotમાં ચુમ્માલીસ, ahmdabadમાં એકતાલીસ, જ્યારે vadodaraમાં એકતાલીસ ડિગ્રી અને suratમાં અડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું. અમરેલીમાં તેતાલીસ, સુરેન્દ્રનગરમાં તેતાલીસ ડિગ્રી અને ભુજમાં તેતાલીસ, ભાવનગરમાં અડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું. ઈડરમાં બેતાલીસ અને પાલનપુરમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. આતંકવાદી હુમલાની ઘટના પછી વિદેશી પ્રવાસીઓ કાશ્મીરના પહલગામની મુલાકાત લેવાનું ચૂકતા નથી. ક્રોએશિયાના પ્રવાસીઓએ કહ્યું કે અમે આવવાનું નક્કી કર્યું હતું, જોકે અમને એક દિવસ પહેલાં જ ખબર પડી હતી કે કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો છે. અમે તમારા દેશની સુંદરતા જોવા માગીએ છીએ. જમ્મુ અને કાશ્મીરમાં તાજેતરના આતંકવાદી હુમલા છતાં પણ પ્રવાસીઓ પહલગામ આવવાનું ચાલુ રાખી રહ્યા છે. પ્રવાસીઓ કહી રહ્યા છે કે અમને અમારી સરકાર પર સંપૂર્ણ વિશ્વાસ છે. જે બન્યું તે ખૂબ જ ખોટું હતું, પરંતુ અમને વિશ્વાસ છે કે સરકાર તેનો યોગ્ય રીતે જવાબ આપશે. રાજ્યમાં ઘણા જિલ્લામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને વટાવી ચૂક્યો છે. આવી ભારે ગરમીના દોરમાં દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં બનતા માટીના વાસણો, ખાસ કરીને માટલા માટે વિશેષ માંગ વધી છે. ચૈત્ર માસની અમાસના પવિત્ર દિવસે દ્વારકા જગત મંદિર અને ગોમતી ઘાટ પર શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી. હાલમાં આકરા ઉનાળામાં પણ કાળિયા ઠાકોરના દર્શન માટે શ્રદ્ધાળુઓ કલાકો સુધી ઊભા રહ્યા. ભરૂચ પોલીસે બાંગ્લાદેશી ઘૂસણખોરોને શોધી કાઢવા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જિલ્લામાં એક સાથે શંકાસ્પદ ઘૂસણખોરોને શોધી કાઢવા પચાસ ટીમોને કામે લગાડી હતી. એક હજારથી વધુ લોકોની પૂછપરછ સાથે દસ્તાવેજ ચકાસણીના આદેશ કરાયા છે. જિલ્લામાં ઓગણત્રીસ બાંગ્લાદેશી ઘૂસણખોરો મળી આવ્યા છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.